એ સંબંધ છે આજના પવિત્ર દિવસે જેનો દિવસ ગણાય છે એવા ભાઈ અને બેનના પ્રેમ. એવો પ્રેમ છે, આ મૂંગો પ્રેમ છે. જોજો, જ્યારે દીકરી પરણીને જાતી હોય ને ત્યારે બાપને બથમાં લઈ અને દીકરી રડતી હોય, આખો સમાજ જોઈ લે. માં રડતી હોય, આખો સમાજ જોવે છે. એની બેનપણીઓ, આડોશી પાડોશી, સગાવાલા બધા રડતા હોય, પણ એક પાત્ર જ્યારે દીકરી વળાવે ને ત્યારે એક પાત્ર એવું હોય છે જે રડી નથી શકતું. મનોમન રડે છે, જગતને આંસુ દેખાડી નથી શકતું. આ પાત્ર ભાઈનું હોય છે. તમે જોજો, ભાઈને રડતો બહુ ઓછો જોશો, કારણ કે બધાયને બેન દુખી જોઈ શકે, પોતાના ભાઈને ક્યારેય ન જોઈ શકે. ગમે એવી બેન હોય, સાસરીમાં દુઃખ પડે ને એના માને નહીં કે, કારણ મારી માં રડશે. એના બાપને નહીં કે મારા બાપને દુઃખ થશે. એને ભાઈને કહેશે કે મારો ભાઈ એક એવો છે ને, એ ગમે એવું દુઃખ પડે ત્યારે મારો ભાઈ ઊભો રહેશે. એક ભાઈ એવું છે જે બેનને નાનપણથી લઈ અને મૃત્યુની વેળા સુધી સાથ આપે છે. નાના નાના રમતા હોય ત્યારથી લઈ સાસરે જાય, બેનને જ્યાં સુધી વૃદ્ધાવસ્થા આવે ને ત્યારે બધાની યાદ ન આવે, ભાઈની યાદ આવે. લગ્ન પહેલા ભાઈ કહેતો હોય, તું જાને એટલે મારે મીઠાઈ વેચવી જ, જો તું મને બહુ હેરાન કરે ને, તું જા એટલે ફટાકડા ફોડવા તારી. એ જ બેન જ્યારે કહેવાય નવવધુનો શૃંગાર કર્યો હોય, નવવધુના વેશમાં જ્યારે સાસરીના પગલા ભરતી હોય ને ત્યારે મનોમને ભાઈ રડતો હોય, કાલ સવારે કોની હારે ઝઘડો કરીશ, કાલ સવારે કોની હારે હું બાંધીશ, કાલ સવારે મારા મનની વાત હું કોને કહેવાય. આવો પ્રેમ હોય છે ભાઈ અને બહેન. પણ આ જગતમાં ઘણા ઘણા એવા ભાઈ જોયા છે કે સાસરે ગયેલી બહેનને ભૂલી જાય. નવી પત્ની આવે, એની પત્ની આવે અને પત્નીના આવ્યા પછી બેનને ભાઈ ભૂલે. રક્ષાબંધનનો પર્વ આવતો, બેને ફોન કર્યો, ભાભીએ ફોન ઉપાડ્યો, હા બેન શું કામ હતું? ભાભી મેં રાખડી મોકલી છે, તમને મળી? બોલે ના હજી મળી નથી. ભાભી ન મળી હોય ને તો મને કાલ ફોન કરજો, હું રૂબરૂ આવીને બાંધી જઈશ. બીજા દિવસે સવારમાં ભાભીનો ફોન આવ્યો, બેનીબા હા તમે રાખડી મોકલીને અમને મળી ગઈ છે બેન. મળી ગઈ? હા બહુ સારું. બેને ફોન મેક્યો અને બેનની આંખમાં આંસુ આવી ગયા. પૂછ્યું કેમ રડે છો? બોલે મેં રાખડી મોકલી જ નથી તો મારે ભાભીને મળી કેમ?
મારા ભાભીના મનમાં હતો, કદાચ જો હું રક્ષાબંધને રાખડી લઈને જાઈશ ને તો મારા પતિએ પાંચ રૂપિયા આપવા. જગતની અંદર જો તમે એક કામ કરી શકો ને તો કરજો. આ જગતના દરેકને વિનંતી કરું છું, ક્યારેય ભાઈ બહેનના સંબંધમાં વચ્ચે નહીં પડો. આ એક એવો પ્રેમ છે, જગતની અંદર આનું વર્ણન નથી. આ મૌન પ્રેમ છે. નાના નાના હોય અને ભાઈ બહેન બંને રમતા હોય, કેવા મીઠા લાગતા. ભાઈ બહેનના પ્રેમના કેવા કેવા ગીતો ગવાણા. કોણ ઝુલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, કોણ ઝુલાવે.
કોણ ઝુલાવે લીંબડીને, કોણ ઝુલાવે પીપળી?
લીમડાની ડાળી એમ કહેવાય હિંચકો બાંધ્યો હોય, દોરીએ હિંચકો બાંધ્યો, નાનું એવું ખોયું કર્યું હોય અને બેન બેઠી હોય અને ભાઈ હિંચકાવતો હોય, કેવું દ્રશ્ય છે. લગભગ બધા આ હિંચકો હિંચકા હશો, લગભગ બધાએ બહેનોને હિંચકા નાખ્યા હશે. એ પ્રસંગ કેવો હોય. કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી, કોણ ઝુલાવે
કોણ હલાવે લીંબડીને, કોણ ઝુલાવે પીપળી?
ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે લાડકી. ભાઈ
ભાઈની બેની લાડકી, એને ભૈલો ઝુલાવે ડાળકી.
લીમડીની આજ ડાળ ઝુલાવે, લીમડી ઝોલા ખાય.
એ લીંબુડીની આજ ડાળ ઝુલાવે, લીંબુડી ઝોલા ખાય.
લીમડીની આજ ડાળ ઝુલાવે, લીમડી ઝોલા ખાય.
હે લીંબુડીની આજ ડાળ ઝુલાવે, લીંબુડી ઝોલા ખાય.
હિંચકો નાનો બેનનો એવો આમ ઝુલણીયો જાય.
ઓ હિચકો નાનો બેનનો એવો આમ ઝૂલણીયો જાય.
લીલોડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે. લીલોડી
લીલુડી લીંબડી હેઠે બેની બા હિચકે હિચે.
કોણ ઝુલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી,
કોણ હલાવે લીંબડીને, કોણ ઝુલાવે પીપળી?
ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે, ભૈલો ઝુલાવે લાડકી.
બેનડી ઝૂલે, એ ભાઈની બેની લાડકી, એને ભૈલો ઝુલાવે,
બેનડી ઝૂલે
ભૈલો ઝુલાવે ડાળખી.
ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે, ભૈલો ઝુલાવે લાડકી.
બેનડી ઝૂલે.
આજનો આવો પર્વ છે રક્ષાબંધનનો. કેટલી એવી બહેનો હશે કે જે કદાચ આજે એના ભાઈને રાખડી નહીં બાંધી શકે. કેટલા એવા ભાઈઓ હશે કે આજની રૂબરૂ એની બહેનની રાખડી નહીં. પણ એક વાત તમને ખાસ કરું, તમે બીજું બહેનને આપી શકો ન આપી શકો કોઈ વાત નથી. તમારી બહેન શ્રીમંત હોય, ગરીબ હોય, જે પણ સ્થિતિમાં હોય, પણ વર્ષના બે એવા તહેવાર ભાઈ બીજ અને રક્ષાબંધન ક્યારેય બેનને ખાલી ન જવા દેતા. પાસે હોય ન હોય, તમારી બેન તમારી પાસે રૂપિયો નથી માગતી, એ પૈસો એ પ્રેમ છે. તમારા આપેલા સો રૂપિયા બેનને લાખ રૂપિયા બરાબર. બેન જ્યારે જાતી હોય ને, માતાઓ બહેનોનો બધાનો અનુભવ હશે, કદાચ હાલતા હાલતા ઠેસ આવે ને એને એની માં યાદ ન આવે, એનો બાપ યાદ ન આવે, દીકરો ઘરવાળો કોઈ ન યાદ આવે, એના મુખમાંથી એક જ શબ્દ નીકળે, ખમ્મા મારા વીર. એના વીરને ખમ્મા કે હે પ્રભુ મારા વીરને કાંઈ ન થવા દે. ઇતિહાસો ભર્યા પડ્યા છે ભાઈ અને બહેનના પ્રેમ. બહુ આઘું નહીં યાદ કરું પીપરાળીને, વલ્લભીપુર પાસેનું નાનકડું ગામ છે પીપરાળી. કહેવાય છે કે કુટુંબની અંદર બે જ વ્યક્તિ છે, એક ભાઈ છે, એક બેન છે. મુસલમાન પરિવાર છે, ભાઈ મોટો છે, બેન નાની છે. મા બાપનું અકાળે નાનપણમાં મૃત્યુ થયું. ભાઈએ દીકરી બેનનો બાપ બની એનો ઉછેર કર્યો છે. બેનને ભણાવી ગણાવી બેન ઉંમર લાયક થઈ છે, સાસરે વળાવવાનો સમય. ભાઈ મોટો છે, બેન કાયમ આગ્રહ કરતી, ભાઈ તું લગ્ન કરી લે ને. બેન કે આગ્રહ કરે ત્યારે ભાઈ કહેતો કે હું લગ્ન કરું, કદાચ તારી ભાભી હારી ન આવે અને કાલ સવારે તારી ભાભી તને કડવો શબ્દ કહે ને તો બેન મારાથી સહન ન થાય. ભાઈ માટે બેન માટે થઈ અને ભાઈએ લગ્ન ન કર્યા. બેન ઉંમર લાયક બની છે, બેનને પરણાવી અને કહેવાય છે લોલિયાણા ગામ મોકલી છે. લોલિયાણાની અંદર સાસરે મોકલી છે. ભાઈ બહેનનો એટલો બધો પ્રેમ છે ને, એકબીજા વગર રહેવાતું નથી. એટલો બધો પ્રેમ. બેન રડે છે કે ભાઈ હું તારા વગર નહીં રહી શકું. ભાઈના હૃદયની અંદર દુઃખ છે, બેન હું તારા વગર નહીં રહી શકું, શું કરવું, રોજ મળી શકાય એમ નથી. અને ભાઈએ વચ્ચેનો રસ્તો કાઢ્યો. બેન તને મારી યાદ આવે ને તારે મને રોજ જોવો ને. બોલે હા, તો હાલ તારા ગામના આંગણે એક મિનાર ચણાવો. એક ઊંચો મિનાર ચણાવ્યો છે અને એમ કહેવાય લોલિયાના આંગણે મિનાર ચણાવ્યો, એક મિનાર પીપરાળીના આંગણે ચણાવ્યો છે. અને બહેનને કીધું, બેન રોજ સંધ્યા ઢળે ને દી હાથમે ને ત્યારે મિનાર ઉપર ચડી અને મિનારમાં તું દીવો કરજે. આ મિનાર ઉપરથી હું દીવો કરીશ, પેલા મિનારે તું દીવો કરશે. આપણે રૂબરૂ નહીં જોઈ શકી, પણ એકબીજાના પ્રગટાવેલા દીવા જોઈ એમ માનશું આપણે બંને ભાઈ બહેન મળ્યા છે.
આ ભાઈ બહેનના પ્રેમ આવા હોય. કહેવાય નિત્ય ક્રમ બનેલો. ભાઈ રોજ સંધ્યા સમયે દીવો કરે, પેલા મિનાર પર એની બેન દીવો કરે. ભાઈ બહેન એકબીજાના દીવાને જોઈ અને મનને શાંતિ રાખે અપાય છે કે મારો ભાઈ મળ્યો. ઘણો કાળ વીત્યો. કહેવાય કે એકવાર ભાઈને બહાર ગામ જવાનું, સાંજે પાછું આવવાનું નહોતું, બહાર ગામ જવાનું થયું. એની પત્નીને કીધું છે, તું એક કામ કરજે, ભૂલતી નહીં, મિનારે દીવો કરવાનું ન ભૂલતી, નકર મારી બેન રહી નહીં શકે મારા વગર. તું બધું છોડી અને મિનારે દીવો કરી આવજે. ભાઈ બહાર ગામ ગયો છે, સાંજ પડી છે, બેન મિનારે ચડી છે, એનો દીવો પ્રગટાયો. હમણાં મારો ભાઈ દીવો કરે, હમણાં મારો ભાઈ દીવો કરે. દીવાની વાટે ને વાટે બેન ઊભી છે. આ બાજુ ભાભીને થયું, આ શું બે ભાઈ બહેનના વાતો છે, આ રોજ દીવા સળગાવા. ભાભીએ આળસ વશ ઈર્ષા વશ દીવો નથી કર્યો. બેન રાહ જુએ, મારા ભાઈનો દીવો હમણાં પ્રગટે, હમણાં પ્રગટે, હમણાં પ્રગટે. આને જ્યારે આખરે ભાઈનો દીવો ન પ્રગટ્યો, બેનનો પ્રગટાવેલો દીવો બુઝાવા આવ્યો તો એ ભાઈનો દીવો ન પ્રગટ્યો. બેનની અંતરનો ભાવ ભાઈને ખબર પડી અને ભાઈ બહાર ગામ ગયેલો ત્યાંથી પાછો આવ્યો કે અવશ્ય મારી બેન યાદ કરે છે. એ જલ્દી ઘરે આવ્યો. ઘરે આવીને એની પત્નીને પૂછ્યું, દીવો કર્યો? બોલે ના. દોડતો દોડતો મિનાર પર ચડ્યો છે. આ બાજુ ભાઈ દીવો કરે ને એ પહેલા બેને વિચાર કર્યો, અવશ્ય મારા ભાઈને કાંઈ થયું હોવું જોઈએ, બાકી મારો ભાઈ દીવો કર્યા વગરનો રહે નહીં. બેનથી ભાઈનો એ વિયોગ સહન ન થયો અને મિનાર પરથી, લોલિયાણા ગામના મિનાર પરથી બેને નીચે પડતું મેકી અને ભાઈની પાછળ પ્રાણ દઈ દીધું. આ બાજુ પીપળાળીમાં મિનાર પર ચડેલા ભાઈએ બેનને ત્યાં દીવો ન જોયો. વિચાર કર્યો કે આજ દીવો નહીં જોઈ અને મારી બેન હવે જીવતી ન હોય, અને એ મિનાર પરથી જ ભાઈએ પડતું મૂકી અને બેન માટે ભાઈએ જીવ. આને ભાઈ બેનના પ્રેમ કહેવાય કે એકબીજા વગર રહી ન શકે, એકબીજા વગર ઘડીક પણ એને ન હાલ. હાલતા ચાલતા બેનને કોઈ યાદ ન આવે ને એનો ભાઈ યાદ આવે. આ જગતના જેટલા પણ ભાઈઓ હશો, જ્યાં પણ આ વાત સાંભળતા હો, એક કામ કરજો, રક્ષાબંધનના દિવસે બેનને કંઈક આપજો. હું ખુદ આપું છું, મને જે રાખડી બાંધે ને હું ખાલી હાથે ક્યારેય જવા નથી દેતો. એ રૂપિયાની કિંમત નથી, કિંમત એ પ્રેમની છે. તમે તો ભાગ્યશાળી હશો જો ભગવાને તમને બેન આપી હોય. પણ યદિ કિંચિત તમને બેન હોય, પણ કોઈ એવી બેન દીકરી તમને જોવા મળે જેને ભાઈ ન હોય, ભાઈ રહેતો હોય, કદાચ બહુ દૂર હોય, એ તો ભાઈની હારે સંબંધ ન હોય ને, તો એવી બેનના ભાઈ થઈ જાજો, મારો રામ તમારા પર રીઝી જશે.
કોઈ એવી બેન જો મળી જાય એના ભાઈ થજો. ભગવાન કરે આ જગતમાં ભાઈ વગરની કોઈ બેન ન હોય અને બેન વગરનો કોઈ ભાઈ ન હોય. આ એક એવો સંબંધ છે કે કદાચ આના વિશે ન બોલાણો. નાની નાની દીકરીઓ હોય ને એને ભાઈ યાદ કરીને ભાઈના નામના રાહડા ગાય. મારો વીરો, મારો ભાઈ, ભાઈ ભાઈ કરતી બેનના ગળા ન સુકાતા. ભાઈને કાંઈ થાય ને ઘરમાં કદાચ કોઈને દુઃખ ન હોય, બેનને પહેલું હોય. અને એટલે જ બહેનો ગાય, ખમ્મા વીરાને જાવો વારણે રે લોલ,
ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
ખમ્મા વીરાને જાવો વારણે રે લોલ, ખમ્મા
ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
મોંઘો મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જાઓ વારણે રે લોલ.
હે મોંઘો મોલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જાવો વારણે રે લોલ.
બેનને એમ થાય મારો ભાઈ સલામત રહે, ભાઈને.